आइए देखते मजा आएगा।
Hi guys.
Hi. Hi guys, this is જમણવાર. હવે અમારી ટીમ ડિસાઈડ છે.
બરોબર બંધ હોય.
જાને યાર. ગાઈઝ, અમારી ટીમ બકચુતી ટીમ.
એટલે મારે લેવાનો.
गाइस, आप देख सकते हैं, ये पूरी खाने आए हैं।
વાટો વાટો પૂરીઓ ખાઈ છે.
नीचे टेबल के नीचे होने वाला काम।
ચેક બાલ કરી તાર બાલ છે હોમ કરજે. શું ખાધું?
ભાઈ પકડાઈ ગયા છે કેમેરા में.
આ ભાઈ પકડાઈ ગયા છે કેમેરામાં.
હવે હમણાં પર કેસ ચાલશે.
કેસ ચાલશે. મોહનથાળ વાઠા વાઠા કોઈ તમે ભાઈ યાર પાપડ કહો વાઠા વાઠો.
મોહન થાળ ખાવા. તમે પણ પકડાઈ ગયા છો.
આ ભાઈ અમારો વરરાજા. અરે ભાઈ અમારો વરરાજા. આમ નહીં, અમે લઈ લઈએ વિડીયોમાં.
આવો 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 આવો. અમારા વરરાજા પૂરી ખાવા આવ્યા છે.
મોહનથાળ ભેગું. ચલો, અમે પછી વીડિયો બનાવશું.
હા, દેખો, ગદ્દાર દેખાડું જે ખાવા બેઠા છે. હમણે કઈ નહીં કે સંગાતે બેસ્યું અને ખાવા બેસી જાય વહેલા. શું કરો લે અમર? તો આર્યા છે જે ખાવા બેસી ગયા કીધા વગર. એ બેઠી બેઠી ઓને દેખાડી દીધી ઓની ભાઈબંધી. અને એવા હું એકલો બેસી જાય ખાવા અને કોઈને નહીં કહું. અમે સાવભાની જ હારા જે હંગાત ખાવા બેસ્યું અને એ બેસી ગયા. હવે એમ તો સાવન હો, અમારા હંગાત જ બેસે તો એ બધા હંગાત બેસ્યું હો.
આ માર ભાઈ મેહુલ, આ માર ભાઈ હાર્દિક, સાઉબા, આ બધા મિત્રો.
હમોરે લે.
શૂટિંગ ચાલુ. ચલો ભાઈ, ચાલો.
અરે બધા આ બધા
આ બધા વેચવા વાળા ગમે તે હોય પણ
એકતા નહીં ખાય વધારે રે.
વેચતા નહીં, ખાય પહેલાથી.
હમણાં પર કેસ કરવો.
સેવ ખાવું એવું ખાવું.
બસ એ બાજુ કોઈ નહીં.
હાય ગાઈસ, તો હવે હાથ ધોવા જઈએ.
અમે હાથ ધોઈએ અને પછી ખાવાનું.
वो भी.
બેઠ ઊભી છોકરાએ મેલતો નહીં યાર.
આ અમાર રુદ્ર, એ રુદ્ર,
हेलो गाइस, मैंने इसे अभी उभी दी है. अरे Mehulsinh વ્લોગ ए छाछ फेंकने वाला भाई.
ઉભાજી થોડું ભરજો. બસ બસ, આ બાજુ આ બાજુ સંજયભાઈ. તો હું ખાધા પહેલા સાસ પીએ, જેથી હરખી રીતે ખવાય મારે.
આ અમારો ભાઈ ભૂખ
તું આગળ લેવા છે.
એ ભાઈ, અમારું લોક ચાલુ હો.
અઠવાડિયે ખાધું નહીં તે ચા પીવા વળગ્યો હો. અને અમારા સંજય ભાઈ યાર કરે ના પાડું તો આયરો એક નંબરનો ભૂખડ. ઓછામાં ઓછો 10 તો પી જ ગયો ઊભો ઊભો.
અમે પી લઈએ.
અમારે પીવે છે.
પકા
મસ્ત હો,
તો
પેલા મસ્ત હતી.
ગાઈસીસ, એને સાસ સારી લાગી છે અને તે પી છે. ખાવાનું નહીં ખાઈને સાસ પીશે ભાઈ. ઓવે એને બીજી આગળ હોવા હેડો. ચલો, હવે અમે ખાવા જઈશું.
ગાઈસીસ, મેહુલીને થાળી લેવાનું ચાલુ કર્યું. એ ભાઈ, જે હોય લઈ લેવાની થાળી.
એવું ના ભાઈ, જોવી પડે. સારા ઘરની જોવા.
એવું ના હોય, પણ થાળી તો લઈ જ લેવી પડે ગમે તે. સાસ પીને અમે આવી ગયા. એ પવીન, તું બીજી વખત ખાઈ. અને ભાઈ, ગમે તેનો
એટલે ચોથો રાઉન્ડ આવ્યો, બીજી વખત નહીં, ચોથો રાઉન્ડ.
ફોન ચાલુ જ હોય.
મોરે મોરું ખાવાનું તો ખરું. ચાલશે, હું હાથે જ લઈ લઉં. તમે ખાલી ફોટા ઉભા, હું જાતે જ લઈ લઈશ.
ના, હું આલીશ.
હા, દબાઈ યાર. હાય ભાઈ, આય તો
હે મારે
હાથ ખાલી ભરાય.
આ ડોલ નેચે મિલ દે કે પાવા.
ત્રણ નહીં, બે, બે નહીં, ત્રણ.
સાવન ભાઈ, તું ઘેર ભરીને લઈ જાય નહીં, આજ ટેવ તારી ખોટી છે.
બે નહીં, ચાર નહીં.
સાવન ભાઈ, માપ્યો હોય. હાય ગાઈસ, મારા મોમા છોકરો ને બધા આટલા બેઠા, હું તમને બતાવી દઉં.
हेलो गाइस, सिस्टम ये आजो पागल है साला, सिस्टम फाड़ देंगे.
આ બધા શરમાય ભાઈ, ગમે તે હોય.
ये ગાઈસ, મામા છોકરો રવિ છે, એનો સરપંચ છે, એટલે આવું કરી રહ્યા છે.
જો જો. હાય ગાઈસ, મેહુલભાઈ ને આવી ગયા છે. હવે એમને
આ ચોથી દોન હો.
હે, હવે ચોથી તો ખાય સર.
ગમે તે હોય, ચોથી દમ કીધું એમને.
કઈ ચાખવાનું જ છે.
સાહેબ, ઊભું થવાના પૈસા લેશે.
ચાલુ છે, તેમના બેઠા છે અને હજુ પણ ઊભા છે.
સાહિલજી.
કિશન, તમે પૈસા પૈસા લેશો? છાસ છાસ તો હોય નહીં આવો બકા.
ખટાશ નડે છે. અરે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી.
એ ભાઈ, ડાયલોગ ફરીથી હવે.
ના ના, હવે બંધ રાખો વિડીયો.
એટલે યાર બસ.
ના લે.
ઓની જિંદગીમાં હું પડ્યું હોય ગમે તે ડાયલોગ મારતા શરમ આવ્યો.
એવું યાર, હું યુટ્યુબમાં આવી જાઉં, ફેમસ થઈ જાય પડી ધૂળ.
તું માર દે.
પાડાની જિંદગીમાં દૂર.
સાહેબ, આવું ના હોય, શરમ કર પણ.
ડાયલોગ માર દે હવે.
શરમ તેરી કસમ.
હઈ.
બેહવા દેવા.
એ મારા અલગથી બનાવી લે.
ખાધા ચીરે ખાય.
એનું ખોટું એટલે દેખો.
ઓઠ ઓઠ.
પટ પટ દે તો.
ભાઈ ને તો ખવડાવવા પડે ભાઈ, કઈ જા.
આઈ જો.
ના પાડું તો બે ગાળા મીઠા.
કોણ ખવડાવતો?
નહીં ખાવ લે, નહીં ખાવ લે, પણ નહીં ખાવ પણ તાર રવા દે, પણ નહીં ખાવ મારે પછી શું જોર આટલું.
યા યા.
આ તો શેઠ આમાં ક્યાં સુધી.
ના, પણ નહીં ખાવ સર, આવું ના હોય, માપ હોય.
બાપા બધા એક આપવા બરાબર, એક જ ફોટો પાડી.
ગમે તે ભાઈ, આ મોહનથાળ ખાવા તો પેલા તૈયાર જ હોય પણ ફરીથી ખાય.
મેં મેં અમાઈ જા, અમાઈ જા. હલો, અમાઈ જા, અમાઈ જા. આ બધા ફોટો પાડી દે સર્કલ, બરાબર? ખાવા દે.
અમાર ભાઈ કેમેરા વાળા.
કોને ખવડાવવાનો?
એ ઉપર એ વિરેન્દ્ર, હાલો.
હા,
એ ટીમ ઊભી થઈ ગઈ.
ફોન જોજો.
A few moments later.
હા ભાઈ, અમારા મેહુલભાઈ હવે
ગાઈસીસ, બેસી ખાવા તો તમે દેખી શકો છો.
ઉભા રહેજો.
વિમાનમાં પગ પકડો તો આવો હતો.
વરરાજો પોતે મુહૂર્તિયો.
તમે શાંતિ શાંતિ એક એક દાનો કહું.
મુહૂર્ત મારો.
હા, પતી જાય તો મોરા બે. તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે હાલ સેવાઓ બંધ છે.
લે થોડું થોડું
થોડો સા મંગાવું.
કોને બાકી રાખવાનો. આ બીજો જેનો મુહૂર્ત કાઢ્યું એ મુહૂર્ત બીજો આના કા ખાય હમણાં.
એ જેને
બીજો મુહૂર્ત છે ગાઈસીસ, અને ભવિષ્યમાં બનશે એક આનું મુહૂર્ત ભવિષ્યમાં એક વાર પછી.
એક વાર પછી.
અને હાંડું, આ તો મારા હાંડું છે એટલે અમને કઈ કહેવું ના પડે.
એ મૂર્તિ બનશે ના મૂર્તિ.
મુહૂર્ત છે, આનું પણ મુહૂર્ત કાઢી દીધું છે, બતા દેજો. અને મારા જો ઘણી વાર પણ બનશે આ ખાના લે.
અલે યાર ઝૂમ.
આના છેલ્લું હજુ નક્કી નહીં થયું આનું કોઈ, પણ ખા હા કને ખબર નહીં. સોરી, હું નહીં કરાવતો, મારું પોતાનું ઠેકાણું નહીં.
અમે ઓય, મારું તો મુહૂર્ત જો.
અને આ બધા બોલ મોહનથાળ ખાઈ ગયા.
મારે નહીં ખાવાનું પણ.
અને અમારો
હાય ગાઈસ, તો હું મોહનથાળ ખવડાવવા આવું પણ હું ખાતો નહીં પણ.
મુહૂર્ત જે પોર કરતા પર્યાસ બનશે મુહૂર્ત કરવા માટે, તો એને ખવડાવી દો. એટલે દેખા
આ ભાઈ ઓપનિંગો બેટિંગો રમવામાં જ રહે એમ. આ ભાઈ આ એનો ભાઈ વાળી ગમે તે હોય તો. આ માર મોમાન છોકરું છોટું. કાંઈ ચલો તો.